નમસ્કાર. Raj Vitthalpura પ્રોડક્શન મંચસ્થ કરે છે પ્રાયોગિક એકાંકી નાટક એકાંતની અડોઅડ. લેખક શ્રીકાંત શાહ, દિગ્દર્શક વિજય સોની નડિયાદ, પ્રકાશ પાથરશે વિજય સોની, સંગીત રીલાવશે Raj Vitthalpura, નૈપથ્યની જવાબદારી નિભાવશે મહેન્દ્ર તળપદા અને નાટકમાં હેમંત નાણાવટીનું રૂપ ધારણ કરશે જશવંત ગઢવી, નટવર જોબનપુત્રાને દર્શાવશે સ્મિત દલવાડી. તો પ્રયાણ કરીએ શ્રીકાંત શાહ લિખિત, વિજય સોની દિગ્દર્શિત એકાંક એકાંકી નાટક એકાંતની અડોઅડ તરફ.
બટન સાચવીને રાખો, કામ લાગશે.
તમે મારું બટન શું કામ તોડ્યું?
ઢીલું થઈ ગયેલું, ક્યાંક રસ્તામાં પડી જાત ને તો તમને દેખાત પણ નહીં.
મને ચશ્મા છે, એ તે કમ્પાઉન્ડ ગ્લાસીસ. મને દૂરનું નજીકનું બધું જ દેખાય છે.
પછી આ લટકતું બટન કેમ ના દેખાયું?
દેખાયું તું, પણ મારી પત્નીએ કહેલું કે
તમે પરણેલા છો.
હા, હું ભણેલો છું.
તમારા લગ્ન નવેમ્બરની નવ તારીખે એટલે કારતક વદ નોમના દિવસે કપડવંજમાં થયેલા થયેલા
હા હા હા, પણ તમને કેમ નહીં ખબર?
તમારા લગ્ન વખતે તમે ગણપતિના ચિત્રવાળી દોઢસો કંકોત્રીઓ તમે છપાવેલી.
તદ્દન ખરું, પણ હું તો તમને જાણતો નથી. આ બધું તમને કેમ નહીં ખબર પડી?
મને બધી જ ખબર છે. તમારી પત્નીનું નામ સવિતા, તમારું નામ નટવરલાલ કાળીદાસ જોબનપુત્રા.
હા હા હા
તમારા પિતા સ્વર્ગસ્થ છે. તમારા પિતા કપડવંજમાં નાની એક કરિયાણાની દુકાન ધરાવતા હતા. સાચી વાત?
હા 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 હા, મારા પપ્પાની સ્ટેશનરીની પણ દુકાન હતી. મારા પપ્પા બાળકો માટે ચોપડીઓ, પુસ્તકો, પેન્સિલ, પેન, પાટી વગેરે વગેરે બધું જ વેચતા.
બધી બધી મને ખબર છે. તમારા પિતા છે ને માત્ર આઠ ધોરણ સુધીની જ ચોપડીઓ વેચતા હતા અને એટલે તમે આઠ ધોરણ સુધી ભણેલા. સાચી વાત?
હા, સાચી વાત. પણ તમે ક્યાંથી જાણો આ બધું?
મને બધી જ ખબર છે. તમે ત્રણ ભાઈઓ, તમારાથી મોટા છે એ મિલમાં નોકરી કરે, તમે વચટ, તમારાથી નાના દવાની દુકાને કરે.
હા
તમે ત્રણ જગ્યાએ નામા લખો છો. ક્યારેક કેરીની સિઝનમાં કેરીનો ધંધો પણ કરી લો છો અને આડોશી પાડોશીના બિલ ઉઘરાવી જી બીમા ભરી એનું કમિશન પણ તમે લો છો.
હા હા હા,
સાચી વાત?
હું હું જાઉં છું, મારે ગાડી પકડવાની છે.
ક્યાંય નથી જ ઉભા રહો, ક્યાંય નથી જવાનું.
સાંભળો, મારું પેલું બટન મને પાછું આપી દો.
નહીં આપું, જા.
અરે એ એ મારું બટન છે.
નહીં આપું કહ્યું ને, જા, નહીં આપું. બજારમાંથી બીજું લઈ લે.
આવું
નહીં આપું, નહીં આપું, નહીં આપું, જા.
એક બટનથી તમે કઈ ન્યાલ નહીં થઈ જવાના.
અને તું થઈ જવાનું કેમ?
તો તમે મને તુકારો બોલાવો.
હા હા, સાડી સત્તર વાર નટવરિયા, નટિયો, નટલો, નટુ, નટુ, નટુ. બોલ, શું કરી લખવાનું?
તમને આ શોભા નથી દેતું, સારા માણસને તમે આમ ટુકારે બોલાવો.
તું અને સારો માણસ. પેલા દિવસે તું જીબીમાં લાઇટ બિલ ભરવા ગયેલો, પેલા માણસ પાસે તે ફાઉન્ટન પેન માગેલી, તે માણસ લેવાનું ભૂલી ગયો. બોલ, હજુ સુધી ત્યાં પાછો આપીએ ને? અને પાછો કે હું સારો માણસ. પેલા તારે પોળની સામે વાસણવાળા શેઠના ત્યાંથી છાપું પૂછ્યા ગાછ્યા વગર લઈ આવવાનું, આખો દાડો પડ્યા પડ્યા ઓયડીમાં વાંચવાનું, અને પાછું પોળની નાકે જઈ ભાઈબંધોને સફાઈઓ ઠોકવાની. મને પોલિટિક્સમાં બહુ ઊંડો રસ છે. બોલ, યુક્રેનનું યુદ્ધ કેમ નથી અટકતું?
મને નથી ખબર,
ના ના, તને બધી જ ખબર છે. ચાલ હવે જવાબ આપ, ઇઝરાયલની હવે નવી યુદ્ધ નીતિ શું હશે?
હું નથી જાણતો,
ના ના, તને બધી ખબર છે ને, તું જવાબ આપ. યુસીસી નો કાયદા વિશે શું જાણે છે?
નથી ખબર મને. મને જવા દો, મારે ગાડી પકડવાની છે.
ક્યાંય નથી જવાનું, ઉભો રહે. ત્રણસો ના કાયદા વિશે શું જાણે?
મને નહીં ખબર, મને જવા દો, મારે લેટ થાય છે.
લાય તો પેલા ખિસ્સામાંથી પડીકી કાઢતો. લાય લાય, એ ખિસ્સામાં
પણ તમારે શું કામ છે પડી ગયું?
લાવ, કહ્યું ને લાવ. કાલે રાત્રે તારે તારી પત્ની સાથે ઝઘડો થયેલો?
હા,
તારી પત્નીએ તને કહ્યું કે આ ચણા મમરાની જેમ આ પડીકીઓ ફાંકો છો આખો દિવસ, તો આટલા પગારમાં આ પડીકીઓ ફાંકવાનું પોસાય નહીં, બે નામાં વધારે લખવાના રાખો. બોલ, કહ્યું તું કે નહીં?
તમે બધું કેમનું જાણો છો? તમે જાદુગર છો કે કોઈ જ્યોતિષ વોતિષ?
<laughs> હું કોઈ જાદુગર કે નથી. મારું નામ
હા, મને ખબર છે, હેમંત નાણાવટી, હે ને? આ તમારી બેગ ઉપર લખ્યું છે, એ જ વાંચી લીધેલું.
<laughs> એમાં શું મોટી ઠોસ મારી? હવે આઠ ધોરણ સુધી ભણેલા તો તો પછી આટલું વાંચતા તો તમને આવડે ને. <laughs> મોટો
હું મારા ચશ્માના કારણે વાંચી શકેલો.
સાવ બાકો માણસ છે.
એ મારી સાથે છે વિવેકથી વાત કરો. તો મારું બટન તોડી નાખ્યું ને મને ભગવો કહે છે. મને જો ભગવો કહે છે ને તો
તારી પત્ની જોડે ઝઘડો થયેલો ને ત્યારે બીજું શું થયેલું તને કહું?
હા
હા, તું જ્યારે સવારે ઊભો થઈ પેલા ભગવાનના ગોખલા આગળ દર્પણ આગળ ઊભો ઊભો નાકના વાળ તોડતો હતો ત્યારે તને નગરોળ અને ચીલમ ચલ્લું કહેલો? અરે બપોરે જમતી વખતે દાળનો કટોરો હાથમાં લઈ સબડા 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 પીતો હતો ત્યારે તને ભૂંડ જેવો અને જંગલી સુવર જેવો કહેલો? બોલ, કહેલો?
હા કહેલું. મને જવા દો, મારી બેગ લઈ લઉં.
ક્યાંય નથી જવાનું.
અરે ના,
ઉભો રે, ઉભો રે, કહ્યું ને ક્યાંય નથી જવાનું. બોલ બોલ, જવાબ. છોકરા થયા છે. અગિયાર અગિયાર વર્ષથી તે અને તારી પત્ની સવિતાએ કેટલી બાધાઓ, કેટલા દોરા ધાગા તેને તારી સવિતાએ વ્રત અને ઉપવાસ કર્યા. બોલ, આજ દિન સુધી તારા ત્યાં એક પણ બાળક થયું? જવાબ આપ.
મારો શું વાંક છે? ડોક્ટરને એવું કહેવું છે કે સવિતાને છોકરા થાય એમ જ નથી.
સાલા ખોટાડા, ડોક્ટર શર્માને ત્યાં ગયેલો ત્યારે તને શું કહેલું? બોલ, ડોક્ટર શર્માએ તને કહેલું મિસ્ટર નટવરલાલ, તમે જ નાબર છો, તમારામાં જ ખોટ છે, તમારે ત્યાં બાળક થઈ શકે એમ નથી, કહેલું કે નહીં? અને તું સાલા પેલી બિચારી સ્ત્રી એટલે કે તારી પત્ની સવિતાની ઉપર આરોપ નાખે છે?
તું બીજું શું કરું? તમારો રોજ ભેળા ટોળા મારે છે.
અરે થાક સાલા બાયલા, તારી બાયડી તને મેણા કોણા મારતી, તારા તારા શેઠીઓ પેલી મોટી મોટી ગાળો બોલતી, આડોશ પાડોશ વાળા તારી તીરીઓ કાપતા અને તાલીઓ પાડતો પાડતો પેલું સહન કરી લેતો અને પાછો હસતો તો શરમ આવે છે સાલા.
પણ હેમંતભાઈ, માણસ ક્યાં સુધી આ બધું સહન કરે
બોલ, ક્યાં જવા માંગતો હતો તું?
ખબર નહીં. બસ આ બેગ લઈને નીકળી પડ્યો.
ઉભો રે, તને કોણ સંઘરવાનું છે?
મને ખબર નહીં, બસ મારે ક્યાંક ચાલ્યા જવું છે.
ઉભો રે, ક્યાંય ચાલ્યા નથી જવાનું. લાવ આ બેગ અહીંયા લાવ, અહીંયા મૂક.
પણ મારે ગાડી પકડવાની છે.
કહ્યું ને એક વાર, અહીંયા મૂક, અહીંયા લાવ, અહીંયા મૂક. ગયોની વાતોમાં. હા, બેગમાં શું ભર્યું છે?
કઈ નહીં, કપડા લત્તા જ છે.
તારે નાસી જવું તું, પછી બેગ લઈને કેમ નીકળ્યો? હા, તું જિંદગીથી કંટાળી ગયો છે તારી પેલી પત્ની સવિતાથી?
મારી પાસે આ એક જ બેગ છે, એના ઉપર પગ ના મૂકશો, એ તૂટી જશે.
પછી પેલી ચામડાની સવિતાની બેગ છે એનું શું થયું? તને ના આપીએ બહાર જવા? તને ખબર છે ચામડાની એ સવિતાની બેગમાં સવિતાની સાડીમાં દેવળમાં એક હજાર રૂપિયા પડ્યા છે.
એક હજાર રૂપિયા પાસે ક્યાંથી આવ્યા છે?
એક તો વાત છે તને ડોબા જેવા ક્યાં ખબર છે? તને ખબર છે તારા મકાન માલિકના મોટો પુત્ર પ્રતાપરાય, એની સાથે સવિતાને.
હે, ખોટી વાત, ખોટી વાત કરો છો તમે. આવી ગંદી ગંદી વાતો મારી સાથે નહીં કરવાની. મારી સવિતા તો
ઓ મારી સવિતા, અરે તું શું સવિતા સવિતા કરે છે? તને ખબર છે તારી સવિતાની ડાબી છાતી ઉપર કાળો તલ છે? બોલ, ખબર છે તને?
મને નથી ખબર. આ બધું શું બોલો છો? મને જવા દો, હું તમને પગે પડું છું, મને જવા દો.
ક્યાંય નથી જવાનું, ક્યાંય નથી જવાનું.
મને જવા દો.
બેગની ચાવી ફેંક, ચાવી ફેંક.
પણ મારી જે બેગ
તારી બેગ ભલે રહી, બેગની ચાવી ફેંક. લાવ.
નથી ચાવી, ખુલ્લી જ છે. મારી બેગ છે, રહેવા દો. મારા કપડા
પેલી પીળા મણકા વાળી હકીકની માળા હતી ને, તું ઓરડામાં બેસીને કરતો તો એ એ ક્યાં ગઈ?
સવિતા સવિતા ક્યાંક સંગ્રહી દીધી છે, મને ના મળી તો ના લાવે.
તારી સવિતા તને માળા પણ નથી કરવા દેતી એમ જ ને?
એ મારો નાવાનો ટુવાલ છે કઈ, એનાથી બૂટ સાફ ના કરો, એ બગડી જશે.
તું એમ કહેવા માંગે છે કે આ રૂમાલથી હું તારું દિલ સાફ કરી આપું? અરે તું નાનો હતો ત્યારે તારી માએ તને કોઈ દિવસ સારી રીતે નવડાયો છે તે તું પાછો મારી પાસે અપેક્ષા રાખે છે?
હા, મારી માં, હું જ્યારે નાનો હતો ને ત્યારે મારી માં મને ખોળામાં બેસાડીને વાર્તાઓ કહેતી.
પ્રેમથી મારા માથે હાથ ફેરવતી.
એટલે એટલે જ તું આટલો મોટો ઢાંઢો થયો ને તોય ભોટ ને ભોટ રહ્યો.
ભલે હું બોટ રહ્યો, પણ હું તમારી જેમ કોઈને હેરાન તો નથી કરતો ને. તમારી જેમ હું કોઈનું દિલ પણ નથી દુખાવતો.
બોલા, મેં તમારું દિલ કોચ્યું, મેં તમારી લાગણી દુભાઈ, મને માફ કરો. હું જે કોઈ સાચું ખોટું બોલી ગયો કે અજાણતાથી બોલી ગયો છું, મારે તમને હેરાન કરવાનો કોઈ એ જ નતો, તો તો ખાલી તમારી સાથે ગમત કરતો હતો. સાચી વાત
આ શું કરો છો? આવું ના કરો, મને શરમ આવે.
ના, પણ પહેલાં તમે મને માફ કરો, તમે મને માફી આપો.
પણ અરે તમારે આવું ના કરવાનું. તમે તમે જે કર્યું એ મારા હિત માટે કર્યું છે.
બધી વાત સાચી, પણ હવે હું તમારી દરેકે દરેક વાત શાંતિથી સાંભળું. આ તમારી સંબંધ, હવે હું તમારી મશ્કરી નહીં, પણ પહેલાં તમે મને માફ કરજો, હું તમારે પગે પડું.
અરે ના ના, તમારે ના માફી માંગવાની હોય.
ના
તમે જે કર્યું ને એ મને કોચવવા માટે નહીં, મને સુધારવા માટે કરતા હતા.
ના ના, પણ પહેલા વાર મને માફી આપો, પ્લીઝ પ્લીઝ મને માફી આપો.
અરે સારું સારું, રાજી રહેતા હોય મેં તમને માફ કર્યા બસ. હેમંતભાઈ, જ્યારે તમે મને સાચું ખોટું સંભળાવતા હતા ને ત્યારે મને મારા બાપુજી યાદ આવતા હતા. મારા બાપુજી જ્યારે હું નાનો હતો ને ત્યારે કહેતા કે,
શું કહેતા હતા તમારા બાપુજી?
મારા બાપુજી કહેતા, એ નટ્યા, તને આખી જિંદગી તારા શરીર પર એટલા ઉજરડા પડશે, એટલા ઉજરડા પડશે કે આખી જિંદગી તારા તારા દરેક ગામમાંથી લોહીનો પરબ નીકળ્યા કરશે અને તું ચારે બાજુ ચકડ વકડ આંખો ફેરવતો ફર્યા કરીશ કે ક્યાંથી ક્યાંથી તને કોઈના પ્રેમનું ઘા બાજરી મળી જાય. મને
નટવરલાલ, તમારે ઢાબા જોઈએ છે?
અરે ના હેમંતભાઈ, હવે તો શું, હવે તો કોઈ મારું રૂઝાઈ શકે એવો રહ્યો નથી અને રૂઝાતું પણ નથી.
લો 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 આ નટવરભાઈ, આ તમારું બટન.
અરે લાવો ને, અરે એ એ લાવો. સારું નથી જોતું, રાખો તમે તમારું.
ના ના, લો, ખરેખર નટવરભાઈ, લો, લઈ લો લઈ લો લઈ લો લઈ લો.
લાવો.
તારું બટન, તારી શાંતિ, તારી સલામતી, તારું ખાવા દરિયું. એ નટિયા, ઊભો થા, આમ બેસી ના રહે. જો તારી બેગ કોઈએ વેરણ છરણ કરી નાખી છે. ભેગી કર તારી વસ્તુઓ. જિંદગીને તું તું ભેગી ના કરી શક્યો, પણ હવે આ વસ્તુઓ તો ભેગી કર. ઊભો થા નીચ કૂતરા બિલાડા, નામર્દ બાયલા, ઊભો થા. જો આ કોણ આવ્યું છે? જો તારી સવિતા આવી. હમણાં તારા ઘરે દોરડાનો ગાળિયો નાખી ઢસડી જશે અને તું પાળેલા કૂતરાની જેમ પૂંછડી પટપટાવતો જઈશ તેની પાછળ. ઊભો થા. તારું માથું પસરાવતી તારી માં હવે તને ક્યાંય નથી મળવાની. પરી અને રાજકુમારની વાર્તા પૂરી થઈ અને કરિયાણાની દુકાને બેઠેલો તારો બાપ દમ અને ઉધરસથી બેવડો વળી ગયો છે. જો જો જો, આઠમા ધોરણનો તારો ક્લાસ ટીચર નેતરની છોટી લઈ તારા બરડામાં વીંઝવા તૈયાર ઊભો છે. એ નટિયા, હજુ સુધી તે લેસન નથી કર્યું? હજુ સુધી હજુ સુધી તે નામ નથી લખ્યું? એટલે હજુ સુધી તમે યાર ઇલેક્ટ્રિકનું બિલ જ નથી ભર્યું? હજુ સુધી તે તારું બાટન નાથ પાછું નથી મેળવ્યું?
બટન તારું ગયું. એ એ એ એ એ બટન.
આ હતું Raj Vitthalpura પ્રોડક્શન નડિયાદ, એકાંતની અડોઅડ.
ત્રિદિવસીય નાટ્ય દર્પણ મહોત્સવમાં આજે ત્રીજા દિવસે આ ત્રીજું નાટક હતું. હું લાયન અભિલાષભાઈને વિનંતી કરું કે પ્લીઝ ડાયસ પર ઉપસ્થિત થાવ અને સાથે સાથે આપણા હંમેશા પોતાના ચહેરા પર સ્મિત રાખનારા અને આપણે સતત આપણને મદદગાર થનારા મિતુલ દેસાઈને વિનંતી કે પ્લીઝ ડાયસ પર ઉપસ્થિત થાવ. લાયન સોહમભાઈ અને લાયન ભાર્ગવ દેસાઈને પણ ડાયસ પર ઉપસ્થિત થવા માટે વિનંતી છે. ખૂબ જ સરસ કોમ્પિટિશન આપની સમક્ષ અત્યારે ચાલી રહી છે, ત્યારે મારે ખૂબ જ આનંદપૂર્વક કહેવું પડે કે આ ત્રણેય ત્રણ દિવસની કોમ્પિટિશનમાં આપણે જ્યારે પણ અહીં આવ્યા છે, જ્યારે પણ આ નાટક પૂરો થયો છે, ત્યારે દૌ સૌના ચહેરા પર એક આંશિક સ્મિત જોવા મળ્યું છે. અને કહેવાય છે ને કે ચાલ ફરીએ, માર્ગમાં જે જે મળે તેને હૃદયનું વહાલ કરીએ. અરે લાવો તમારો હાથ કેળવીએ, અરે આવો એના વડે હૃદયના ભાવ કેળવીએ. આ જ હૃદયનો ભાવ કેળવવા માટે આપણે આટલી સરસ કોમ્પિટિશન નાટ્ય દર્પણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. હું વિનંતી કરીશ લાયન અભિલાષભાઈને કે આપણા આજના ગેસ્ટ લાયન મિતુલભાઈને સત્કારે અને આપણી સ્મૃતિ ભેટ એટલે કે આપણી લાગણીની ભીનાશ અર્પણ કરવા માટે હું મિતુલ દેસાઈને વિનંતી કરીશ કે એકાંતની અડોઅડ ટીમના ટીમ લીડરને આપણા સૌ તરફથી જે આ સર્ટિફિકેટ છે એ એનાયત કરે. Thank you, thank you very much. આપણે ફોટો લઈ લઈશું. આપણે આ ફોટો લઈને પછી તમારો કર્ટન કોલ લઈશું. તમને ખ્યાલ જ હશે કે આ ફોટો આપણે જે અત્યારે લઈએ છીએ એ તમે ઘરે જશો એ પહેલાં તમને અહીંથી નીકળો એ પહેલાં તમને તમારા હાથમાં આવી જશે સરસ ફ્રેમ કરીને. અને જો કદાચ એની વધારે કોપી જોઈએ તો ખૂબ જ નોર્મલ ફાઇવ હંડ્રેડ રૂપીસમાં તમને એ ઘરે પહોંચાડી દેવામાં આવશે.
Thank you, thank you very much. અને આપણે કર્ટન કોલ લઈશું.